સુરતના રિંગ રોડ ખાતે આવેલ આર્યવ્રત ફાઉન્ડેશન દ્વારા લોકડાઉન વચ્ચે ગરીબોના અનાજની કીટનું વિતરણ કરી માનવતાના દર્શન કરાવાયા હતા. તો આર્યવ્રત ફાઉન્ડેશન દ્વારા રવિવારના રોજ ડિંડોલી ખાતે ગરીબોને જમવાનું પણ વિતરણ કરાયું હતું.
સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા લોકડાઉનના પ્રથમ દિવસે જ અનેક સામાજિક અને સેવાકીય સંસ્થાઓ લોકો માટે આગળ આવી છે. રોજ કમાવી ખાવા વાળાઓની હાલત કફોડી ન થાય તે માટે અનાજની કીટ સાથે ફૂડ પેકેટનું પણ વિતરણ કરાયું હતું. જેમાં સુરતના રિંગ રોડ ખાતે આવેલા આર્યવ્રત ફાઉન્ડેશન દ્વારા પણ તારીખ ત્રેવીસમી માર્ચથી સત્તરમી એપ્રિલ દરમિયાન શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈ ગરીબ અને જરૂરિયાતમંદોને અનાજની કીટનું વિતરણ કર્યું હતું. તો આજરોજ ડિંડોલી ખાતે ગરીબોને જમવાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
રોજ ડિંડોલીના કોમ્યુનિટી સેન્ટરમાં આર્યાવર્ત ફાઉન્ડેશન એનજીઓ તરફથી અને મિશ્રાજી તરફથી બે હજાર ઉપરાંત માણસો માટે પૂરી અને સબ્જીનું આયોજન કરવામાં આવેલ છે. ઘણી જગ્યાએથી ફૂડ સપ્લાય ચાલે છે જરૂરિયાતમંદ માણસો માટે. આની વિશેષતા એ છે આ સંસ્થાની કે એ ક્વોલિટી ફૂડ આપે છે, ક્વોલિટી કીટ આપે છે. જનરલી જે આપણે અત્યારે ફૂડના ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર્સ છે ત્યાં ખીચડી વધારે આવે છે અને એના કારણે એનો વેસ્ટેજ થવા માંડ્યો છે. લોકો લે છે ખરા ક્યુમાં ઊભા રહીને, લાઇનમાં ઊભા રહીને, પણ પછી એનો ઉપયોગ કરતા નથી અને વેસ્ટ જાય છે. એટલે ખાવા લાયક વસ્તુ બનાવવામાં આવે, એની ક્વોલિટી જાળવવામાં આવે, જેના માટે આર્યાવર્ત ફાઉન્ડેશન પ્રખ્યાત છે. અને હું આશા રાખું છું કે જરૂરિયાતમંદ સુધી આ જમવાનું પહોંચશે, એને આતરડી ઠારશે અને આપણી જે અત્યારે પ્રશ્ન છે, અત્યારે જે મહામારીનો પ્રશ્ન છે, એમાં આ જે આયોજન છે એ આપણને ઉપયોગી થઈ નીવડશે.
અન્ય સંસ્થાઓને શું સંદેશો આપશો તમારા તરફથી?
અન્ય સંસ્થાઓ પણ પોતાના દિલથી પ્રયત્ન કરે જ છે, પણ થોડુંક એમાં એમના ફૂડ મેનુમાં જો વેરાયટી હોય તો એનું વેસ્ટેજ ઘટે અને માણસો એનો ઉપયોગ વધારે કરે, પણ એ એમની લિમિટેશન્સમાં કરતા હશે, એટલે એ વધુ સારું કરવા માટે મારી એમને એક નમ્ર વિનંતી છે.
Ashutosh Rameshbhai Mishra, president of Aryavart Foundation N G O.
Sir, આજે કઈ ભોજનનો કાર્યક્રમ છે, બનાવવાનું કઈ જગ્યાએ છે અને કેટલા લોકો માટે બનાવવામાં આવે છે?
આ અમારા ડિંડોલી પાર્ટી પ્લોટ છે. આમાં આપણા કિચન નંબર એકમાં આપણા આજ ભોજનના પ્રોગ્રામ ચાલે છે. આમાં પૂરી, સબ્જી ઓર બુંદીના પ્રોગ્રામ છે. આ તકરીબન દો હજાર સુધી માણસના આપણા પ્રોગ્રામ આજે રાખેલા છે.
કેટલા સમયથી આ સેવા આપો છો?
આ અમારી સેવા ફૂડ કિટના ચાલતા હતા નિરંતર ત્રેવીસ ત્રણથી, ઓર અત્યારથી હું આપણા ફૂડ કિટના, આપણા ફૂડ પેકેટના બી વિતરણ કરી છું.
અચ્છા, કેટલી અત્યાર સુધીમાં કેટલી કીટ વિતરણ કરવામાં આવી છે અને કેટલા લોકોને ભોજન આપ્યું છે?
અત્યાર સુધી હું ઉનત્રીસ હજાર છસો અડસઠ ફૂડ કીટ હું વિતરણ કરેલા છું. પછી આજથી અમારા જમવાના પ્રોગ્રામ ચાલે છે
અને જમવાનો પ્રોગ્રામ કેટલા દિવસ સુધી ચાલશે?
જેટલા સુધી આપણા લોકડાઉન થશે.
અને કયા કયા વિસ્તારમાં કરવામાં આવશે?
અત્યારે અમારા ચાર પોઈન્ટ નક્કી કરેલા છે આજે, જેમાં આપણે પહેલાં છે આંગણવાડી તેર ચૌદ નંબર, પછી બીજા આપણા અયોધ્યા નગરીના સામે બ્રિજના નીચે, ત્રીજા આપણા પટેલનગર છે ઓર ચોથા આપણા છે વૃંદાવન ટુ ગોડાદરા.
અને એનામાં તમારા કેટલા લોકો જોડાય?
આપણા એનજીઓમાં તો લગભગ ઘણા માણસ છે.
આર્યવ્રત ફાઉન્ડેશન દ્વારા બે હજારથી પણ વધુ લોકોના પેટની ભૂખ ઠારી માનવતા મહેકાવાઈ હતી. Azhar Qureshi, G twenty news.